કંગના રનૌત બોલે એટલે ભાજપનું ટેન્શન વધી જાય. આ વખતે પણ એવું જ બન્યું. એક ટીવી ચેનલના ઇન્ટરવ્યૂમાં કંગના રનૌતે ધડ માથા વગરની એવી વાત કરી દીધી. નમસ્કાર દર્શક મિત્રો, કંગના રનૌત સાંસદ નહોતા બન્યા એ પહેલાં બી લવારા કરતા હતા અને સાંસદ બન્યા પછી પણ લવારા હજુ કરતા જ રહે છે. અને કંગના રનૌત બોલે એટલે ભાજપનું ટેન્શન વધી જાય. આ વખતે પણ એવું જ બન્યું. એક ટીવી ચેનલના ઇન્ટરવ્યૂમાં કંગના રનૌતે ધડ માથા વગરની એવી વાત કરી દીધી કે ભાજપના નેતાઓએ તરત જ કહેવું પડ્યું કે આ અમારું નિવેદન નથી, કંગનાનું નિવેદન છે. અને અમે કંગનાને સમજાવી પણ દીધું છે કે ખેડૂત વિશે બોલવાનું તારું કામ નથી. તો દર્શક મિત્રો, આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીએ બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌતને હિમાચલના હિમાચલના મંડીથી ટિકિટ આપી અને કંગના રનૌત જીતી પણ ગયા, પણ એમનું જે બોલવાનું છે એ બંધ નથી થયું. કંગના રનૌતને બ્રેક વગરની મોટર કહેવામાં આવે છે. એને જેમ ફાવે તેમ લવારા કરી દે અને પાછળથી એમ પણ નહીં વિચારે કે આના શું પરિણામ આવશે. હવે સોમવારે કંગના રનૌતે એક ટીવી ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો અને એમાં એમ કીધું કે અમારા જે ટોચનું નેતૃત્વ છે એ એટલું બધું મજબૂત છે, એ મજબૂત નહીં રહેતે તો ખેડૂત આંદોલન વખતે પંજાબને બાંગ્લાદેશ બનાવી દેવામાં આવતે અને પંજાબમાં પ્રદર્શનના નામે હિંસા ફેલાવવામાં આવી અને દુષ્કર્મો થયા અને લોકોને મારીને લટકાવી દેવામાં આવ્યા. આવી બધી વાત કંગનાએ કરી. કંગનાએ સાથે એવું પણ કીધું કે જ્યારે કૃષિ કાયદો ખેંચી લેવામાં આવ્યો ત્યારે આંદોલન કરનારા જે લોકો હતા એ ચોંકી ગયા હતા, કારણ કે એમનું જે પ્લાન હતું એ લાંબી લડત કરવાનું હતું અને એની પર ભાજપે પાણી ફેરવી દીધું હતું. હવે કંગનાએ જેવું નિવેદન આપ્યું એની સામે સોશિયલ મીડિયા ઉપર એટલો જબરજસ્ત હોબાળો મચી ગયો કે ભારતીય જનતા પાર્ટીના ટોચ ટોચના નેતાઓએ આવીને કહેવું પડ્યું કે આ કંગના રને રનૌતનું વ્યક્તિગત નિવેદન છે, પાર્ટીને એની સાથે કોઈ લેવા દેવા નથી અને આ ખેડૂત વિશે બોલવાનું કંગના રનૌતનું કામ પણ નથી. ભાજપના નેતાઓએ હાઈકમાન્ડને આ વિશે ફરિયાદ પણ કરી છે અને કંગના રનૌતને એવું સમજાવી દેવામાં આવ્યું છે કે ખેડૂત વિશે કોઈપણ નિવેદન હવેથી કંગના રનૌતે આપવું નહીં. હવે અત્યારે ભાજપની સ્થિતિ એવી છે કે કોઈ પણ જો નબળો બોલ હોય તો વિપક્ષ તરત જ પકડી લે છે અને વિપક્ષને આ એક બેઠો મોકો મળી ગયો એટલે બધા વિપક્ષોએ જબરજસ્ત વિરોધ કરવા માંડ્યો. કોંગ્રેસે કંગનાની સામે એનએસએ હેઠળ પગલાં લેવાની પણ માંગણી કરી દીધી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.